તો રાજકોટના ગોંડલ વિવાદને લઈને સૌથી મોટા સમાચાર, અલ્પેશ કથીરિયા ગણેશ જાડેજાના વિવાદમાં ફરિયાદ નોંધાઈ છે. Gondal city B division police સ્ટેશનમાં રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પોલીસ ફરિયાદી બનીને રાયોટિંગ સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધી છે. ઇન્દ્રસિંહ જાડેજા, પિન્ટુ સાવલિયા, પુષ્પરાજ વાળા, લકીરાજસિંહ સામે ગુનો દાખલ કરાયો છે. નિલેશ ચાવડા તેમજ અજાણ્યા શખ્સોના ટોળા વિરુદ્ધ પણ નોંધાઈ છે ફરિયાદ. અલ્પેશ કથિરિયાના સમર્થનમાં આવેલી કારમાં તોડફોડ અંગે ગુનો નોંધાયો છે. બી ડિવિઝન પોલીસે પુષ્પરાજ વાળા, નિલેશ ચાવડા સહિતના લોકોની ધરપકડ કરી છે. સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગણેશ જાડેજાના સમર્થકે ફરિયાદ નોંધાવી છે. કાર ચાલક વિરુદ્ધ બીએનએસની કલમ 110 હેઠળ ફરિયાદ નોંધાવી છે. ઓવર સ્પીડમાં ટોળા પર ગાડી ચલાવી હત્યાના પ્રયાસની કલમ હેઠળ ફરિયાદ કરવામાં આવી છે. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા રવિ મોટવાણી. આ રવિ, જણાવશો, પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે ત્યારે હવે આગળની કાર્યવાહી કાયદેસરની શું રહેશે અને ત્યાંના સ્થાનિક લોકોની શું પ્રતિક્રિયા આવી રહી છે આ ઘટનાને લઈને?
જી, જરૂરથી જણાવી દઉં. રાજકોટ જિલ્લાનું ગોંડલ તાલુકો છેલ્લા 2 મહિનાથી વિવાદોમાં સપડાયેલો હોય તે વાત નકારી શકાય નહીં. રાજકોટના ગોંડલ તાલુકામાં છેલ્લા 2 મહિનાથી વિવાદો સતત ચાલી રહ્યા છે. ગત 22 તારીખના રોજ સુલતાનપુર ખાતે જે સભા યોજવામાં આવી હતી જનાક્રોશ, તેમાં જે ગણેશ ગોંડલ દ્વારા જે પાટીદાર સમાજના અગ્રણીઓ સુરતના છે અલ્પેશ કથીરિયા તેમજ જિગ્નિશાબેન પટેલ સહિતના આગેવાનોને લલકારવામાં આવ્યા હતા, જેને લઈ અલ્પેશ કથીરિયા અને જિગ્નિશાબેન પટેલ આજે ગોંડલ સવારે પહોંચી ગયા હતા અને તેમને રોડ શો કરવાનો હતો. ત્યારે ગણેશ ગોંડલના સમર્થકો પણ આશાપુરી ચોકડી ખાતે ઉપસ્થિત હતા અને તેમણે તેના કાળા વાવટા ફરકાવીને તેનો વિરોધ કર્યો હતો, જેમાં બંને પક્ષો સામસામે આવી જતા પોલીસ માટે પણ માથાનો દુખાવો બન્યો હતો અને પોલીસ આ ગોંડલ જાણે પોલીસ છાવણીમાં ફેરાયું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ત્યારે તેમણે કાળા વાવટા ફરકાવ્યા તેનો વાંધો નહીં, પણ કેટલીક ગાડીઓમાં તોડફોડ કરી છે, જેને લઈ પોલીસ દ્વારા જાતે જ ફરિયાદી બની અને કેટલાક શખ્સો સામે ફરિયાદ નોંધવામાં આવી છે, તો કેટલાક શખ્સોની હાલ અટકાયત પણ કરી લેવામાં આવી છે. સાથે સાથે સામા પક્ષની વાત કરીએ તો સામા પક્ષે પણ જે ટોળું ઊભું હતું ગોંડલ ગણેશના સમર્થનમાં, તેના ઉપર કાર ચડાવવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં આ ગણેશ ગોંડલના સમર્થક દ્વારા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ ગુનો નોંધી અને બંને તરફની હવે તપાસ ચાલુ કરી છે. આમ બંને પક્ષો વિરુદ્ધ હવે ગુના નોંધાયા છે અને ગોંડલમાં જે શાંતિપૂર્ણ આજે વિરોધ થવાનો હતો ત્યાં ક્યાંક ને ક્યાંક હવે મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. આજે આખું સમગ્ર રાજ્યની નજર ગોંડલ ઉપર હતી અને ગોંડલ ઉપર જ આખું રાજકારણ ગરમાયું હતું તેવું લાગી રહ્યું હતું.
જી રવિ.
આજ ગોંડલ જી
જી રવિ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.
તો રાજકોટના ગોંડલમાં અલ્પેશ કથિરિયા અને ગોંડલમાં ગણેશ જાડેજા વચ્ચે વિવાદ વકર્યો છે, ત્યારે ભારે વિરોધ વચ્ચે અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા, જિગીશા પટેલ ગોંડલ પહોંચ્યા હતા. અલ્પેશ કથિરિયાના વિરોધમાં મોટી સંખ્યામાં ગણેશ જાડેજાના સમર્થકો સૂત્રોચ્ચાર કરતા જોવા મળ્યા.
હજી તો ગોંડલ ફરવાની શરૂઆત પણ નથી થઈ, ત્યાં ગાડીઓ પર હુમલા કરવા, ગાડીઓના કાચ ફોડવા, લોકોને રોકવાના જે પ્રયાસ થઈ રહ્યા છે. એટલે ખરેખર હજી તો અડધો કલાક થયો છે તો અમને જાણવા મળ્યું કે ગોંડલ મિર્જાપુર છે. આખો દિવસ ફરીશું અને ગોંડલના લોકોને મળીશું. સાઈડ પર છે, કોઈ વ્યક્તિ એમ કહેતું હોય કે માનું દૂધ પીધું હોય તો આવી જાય, તો આ મારી માતાના દૂધ પરનો સવાલ છે. જ્યારે જ્યારે માના દૂધનો રણટકાર થશે ત્યારે ગોંડલની ધરતી પર વટથી પગ મૂકીશ.
આ ગોકુળિયા ગોંડલના લોકોનો જવાબ છે. ગોંડલની જનતા શિસ્તબદ્ધ રીતે હજારોની સંખ્યામાં માતાઓ, બહેનો, યુવાનો, વડીલોથી માંડીને બધા કાળા વાવટા સાથે, વિરોધના બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવા માટે રોડ ઉપર ઉતરેલા છે. અને મીડિયાના મિત્રોને પણ મારી નમ્ર વિનંતી છે કે ક્યાંય પણ અમારા કાર્યકર્તાઓ કાયદો હાથમાં નથી લેતા, શિસ્તબદ્ધ રીતે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યો છે.
તો ગોંડલ વિવાદને લઈને રાજકારણ ગરમાયું છે. જયરાજસિંહ જાડેજાના આક્ષેપ પર કોંગ્રેસના જવાબ આવ્યા છે. કોંગ્રેસના મીડિયા કન્વીનર હેમાંગ રાવલે નિવેદન આપ્યું છે. ગોંડલ હોય કે ગુજરાત, કાયદો વ્યવસ્થાની જવાબદારી સરકારની છે. ગોંડલમાં કાયદામાં કોઈ રહેતું નથી ને અહીં ભાજપના ચમરબંધીઓ છે.
મીડિયાના માધ્યમથી જે રીતે ગોંડલ ગામને બદનામ કરવામાં આવ્યું, ગોંડલ છે મિર્જાપુર છે, ગોંડલની અંદર ગુંડાગીરી છે, ગોંડલની અંદર પાટીદારોની જમીન પડાવી લેવામાં આવે છે. એક પણ પાટીદારની જમીન જો મેં કે મારા પરિવારે પડાવી લીધી હોય, મેં કે મારા પરિવારે, તો આ તમારી સામે બેસીને ઊભો થાવ ત્યારે મારું જાહેર જીવન છોડી દેવાની મારી તૈયારી છે. જેવી રીતે ખોટા આક્ષેપ કર્યા એનાથી જનતાની અંદર આક્રોશ વધ્યો છે. ખોટી જ વાત, ગોંડલને બદનામ કરવાની વાત, ગોંડલ મિર્જાપુર છે, ગોંડલની અંદર કોઈ દીકરી દેતું નથી, આ હદ સુધીના નિવેદન મીડિયાના માધ્યમથી આ બધા મિત્રોને પેલા બેને જિગીષાબેને આપેલા છે કે ગોંડલની અંદર કોઈ દીકરી દેતું નથી. આ બધું ષડયંત્ર હું એમ માનું છું કોંગ્રેસ પ્રેરિત હતું.
નથી. અહીંયા જે પ્રમાણે ગોંડલની અંદર દ્રશ્યો જોવામાં આવે છે એ દ્રશ્યો જોતા ગૃહમંત્રી શ્રી જે વારંવાર કહે છે કે ચમરબંધીઓને છોડીશું નહીં, ચમરબંધીઓને છોડીશું નહીં, પરંતુ અહીંયા ભાજપના ચમરબંધીઓ હોવાથી આ ભાજપની આંતરિક લડાઈ છે. બંને બાજુ ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ જે છે એ પોતાના અસ્તિત્વ માટે લડી રહ્યા છે અને ભોગ બની રહી છે નિર્દોષ જનતા.
ગણેશ જાડેજાના પડકાર બાદ પાટીદાર આગેવાનો અલ્પેશ કથીરિયા, ધાર્મિક માલવિયા અને જિગીશા પટેલ ગોંડલ પહોંચ્યા હતા, જ્યાં તેમણે ગોંડલમાં ભયનું વાતાવરણ હોવાનો આરોપ લગાવ્યો. જોકે તમામ આરોપો ફગાવતા ગણેશ જાડેજાએ કહ્યું કે ગોંડલને ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યું છે. ગોંડલમાં અઢારે વર્ણ અમારા પરિવાર સાથે છે. અમને આજે જનતાનો વિશ્વાસ મળ્યો છે.
આજ રોજ જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા લોકો ગોંડલની અંદર આવેલા હતા, પણ આજના દિવસે ખૂબ ખુશી સાથે, ખૂબ આનંદ સાથે કહેવું પડે કે જે રીતે ગોંડલના દરેક સમાજના લોકોની અંદર જન આક્રોશ હતો, જે રીતે ગોંડલના મા બેન દીકરીઓથી માંડીને વડીલોથી માંડીને યુવાન ભાઈઓ જે રીતે વિરોધ પ્રદર્શનમાં મેદાનની અંદર ઉતરેલા હતા, તો હું સ્પષ્ટપણે એવું માનું છું કે ભાઈ આજના દિવસે જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા લોકોને ગોંડલની જનતાએ ખૂબ સારો જવાબ આપી દીધો છે. ગોંડલની અંદર જ્ઞાતિવાદની હાર થઈ છે અને દરેક સમાજ 18 વર્ણના લોકોની જીત થઈ છે.